હેલો ફ્રેન્ડ, કેમ છો બધામાં? ઓમ નમો નારાયણ. સવારના વાગ્યા છે સાડા દસ. અહીંયા ભાત મૂકી દીધા છે, આ બાજુ દાળ મૂકી છે. ભાત ઓહાવીને બનાવવાના છે એટલે થોડુંક વધારે પાણી મૂક્યું છે. ચડી ગયા છે, હવે ઓહાઈ નાખશું. અહીંયા દાળ મૂકી છે, લોટ પણ બંધાઈ ગયો છે. એકલા હોય એટલે બધું થોડું થોડું સેટિંગ કામ કરતું જવું પડે. કપડાનો છેલ્લો ઘાણ ધોવાય છે, એટલા કપડાં ધોવાઈ ગયા છે. એટલા કપડાં નાની ડોલ મારે હાથથી ધોવાના છે. હવે ડોળ કાઢવાની પણ તૈયારી કરું છું. હવે શેકી નાખશું પાપડ. જેટલું થોડું થોડું કામ થાય એટલું કરતા જઈ. પાપડ શેકીને ડબ્બામાં ભરી લઈશ એટલે છે ને હવાઈ ન જાય બાર વાગે ને. આજે ધ્રુવ ઘરે જમવા આવવાનો છે. આજ રવિવાર હતો બધાએ થોડો આરામ કરવો હતો, તો બપોરે જમવા આવશું. તાપ થોડોક ફૂલ થઈ ગયો છે, ગેસ થોડોક ધીમો કરી નાખીશ. તળેલા ને એવા પાપડ કરતા શેકેલો પાપડ હોય તો મજા આવે. આ બાજુ દાળ થાય છે, ભાત ઓહાઈ નાખ્યા. ઓહાવતા ઓહાવતા થોડુંક ઓહાવતા ઓહાવતા થોડાક ઢોળાઈ ગયા. થોડુંક અહીંયા પલ્લું હતું એને બધું બગાડ્યું, ગાઉન ને બધું. આમાં ત્રણને જમવાનું છે તો ત્રણના ત્રણ, પછી એકાદ વધારે શેકી નાખવું, જેને વધારે ખાવો હોય તો ટેન્શન નહીં લે. હમણાંથી વીડિયો ફ્રેન્ડ કંઈક આમ કે અલગ હોય તો બધા એને જોવાની મજા આવે, નકરા ઘરડેના વીડિયો મેકવી તો તમને હોતે કંટાળો આવે. એટલે હમણાં ઓછા મેકાય છે, કાંઈક નવીન અલગ મેકી તો બધા એને મજા આવે જોવાની.
પાપડ ફેરવવાનો ઉતાળ રાખવી પડે, નકર બળવાની બીક લાગે વધારે. અમારે બધાને શેકેલા અડદના પાપડ વધારે ભાવે. ચાલો, પાપડ શેકાઈ ગયા. ડબ્બો કરી દેવી પેક. આ ડબ્બામાં મૂકી દીધા છે. નાનો ડબ્બામાં પાપડ ભરાય એટલે એમાં મૂકવા નથી. જો આવું ભાત થઈ ગયા છે. એક સાઈડ બધું મૂકી દઈશ. ચાલો, હવે પાછા ફરીથી મળીશું હમણાં. ચાલો ફ્રેન્ડ, જમવા બપોરે. બપોરના વાગ્યા છે દોઢ. બપોરના જમવામાં છે વાલો, રીંગણાનું શાક, સંભારો, દાળ, પાપડ અને રોટલી. ભાત તો તમે જોયા હતા, આ ભાત. ચાલો બપોરે બધે જમવા. હાલો ફેન, હવે રાતના વાગી ગયા છે દસ. બધાએ વાળું પાણી કરી લીધું છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.